તો આ વચ્ચે વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીશું. Surendranagar માં વસ્તડી પાસે ફરી કોઝવે વરસાદી પાણીમાં ધોવાયો છે. ભારે વરસાદના કારણે ઘટના બની છે. એક વર્ષ પહેલા પાકું કોઝવે બનાવવા ગ્રામજનોએ ધારાસભ્ય, કલેક્ટર પાસે માંગ કરી હતી. કોઝવે પર પાણી ફરી વળતા પચાસથી વધુ ગામોનો સંપર્ક પણ તૂટ્યો છે. Surendranagar માં વસ્તડી પાસે ફરી કોઝવે વરસાદી પાણીમાં ધોવાયો છે અને આ સાથે જ ગામના લોકો પણ હાલાકીમાં મુકાયા છે.
ગામનો પુલ એક વર્ષ પહેલાં ધરાશય થયો છે અને જે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે એ ડાયવર્ઝન એકદમ કાચું હોવાથી અત્યારે નદીમાં પાણી આવેલ છે ઉપરવાસમાંથી. એના કારણે જે પચાસ ગામનો રસ્તો જે બંધ થયેલ છે અને ગામના લોકો વારંવાર રજૂઆત કરે છે, છતાં પણ તંત્ર દ્વારા કોઈ આનો નક્કર ઉપાય શોધતી નથી કે આ આટલો વર્ષ વીત્યા છતાં પુલનું કામ ચાલુ નથી થયું કે ડાયવર્ઝન પણ પાકું કરવામાં આવેલ નથી.
આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી સુરેન્દ્રનગરથી ફઝલ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ફઝલ, સુરેન્દ્રનગરની વાત કરીએ, કોઝવે પર પાણી ફરી વળતા પચાસ ગામો સંપર્ક વિહોણા બન્યા છે. શું વધુ કેવી અપડેટ મળી રહી છે હાલ અને કેવી પરિસ્થિતિ હાલ જોવા મળી રહી છે?
જી, જો ચોક્કસથી વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લા ચાર દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આજે પણ સાયલા નજીક આવેલો જે થોડિયાળી ડેમ છે તે પાણીનો પ્રવાહ વધતા ઓવરફ્લો થયો છે. ઉલ્લેખનીય છે કે આ ડેમ ઓવરફ્લો થતા વસ્તડી નજીકનો જે ક્રોઝવે છે તે પાણીમાં ગરકાવ બન્યો છે. ઉલ્લેખનીય છે કે આ ક્રોઝવે એક જ સપ્તાહમાં બીજી વખત પાણીમાં ગરકાવ બન્યો છે, જેને લઈને પચાસથી વધુ ગામો છે તે સંપર્ક વિહોણા બની ગયા છે. ઉલ્લેખનીય છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લા ચાર દિવસથી અવિરત વરસાદ વરસતો હોવાના કારણે સુરેન્દ્રનગર જિલ્લાની હાલત પૂરગ્રસ્ત જેવી થઈ ગઈ છે. ત્યારે સુરેન્દ્રનગરનો વસ્તડી નજીકનો આ ક્રોઝવે છે તે પાણીમાં ગરકાવ થતા હાલમાં પચાસથી વધુ ગામોનો સંપર્ક તૂટી ગયો છે. બોટાદ, ચુડા અને સુરેન્દ્રનગરના વઢવાણ તાલુકાના જે ગામો છે તેમનો સંપર્ક તૂટી ગયો છે. જોકે તંત્ર દ્વારા હાલમાં આ ગામોના લોકોની સુવિધા માટે એનડીઆરએફ, એસડીઆરએફ ની ટીમો ત્યાં મોકલવામાં આવી છે. મોટી વાત તો એ છે કે આ જે ગ્રામજનો છે, વસ્તડી ગામના ગ્રામજનો છે, વસ્તડી સરપંચ છે, ચુડા ગામના સરપંચ છે, તેમના દ્વારા ધારાસભ્યને એક વર્ષ પહેલા લેખિતમાં જાણ કરવામાં આવી હતી કે જે આ ક્રોઝવે છે, નદી ઉપરનો ભોગાવો નદી ઉપરનો ક્રોઝવે છે તે પાકો બનાવી આપવામાં આવે અને અથવા તો ક્રોઝવેની વ્યવસ્થા કરી અને પુલ બનાવી આપવામાં આવે તેવી માંગણી બે ગામના સરપંચો દ્વારા કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટરને પણ આ મામલે ગ્રામજનો અને સરપંચ દ્વારા પત્ર લખવામાં આવ્યો હતો. તે છતાં પણ આ બાબતે અધિકારીઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓએ કોઈ ધ્યાન ના આપતા આજે આ પ્રકારની વ્યવસ્થા ઊભી થઈ છે અને આ પ્રકારની જે અગવડતા છે તે લોકોને ભોગવી પડી રહી છે. હજારો વાહન ચાલકોને હાલમાં આ ક્રોઝવે બંધ થતા પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે તાત્કાલિકપણે આ ક્રોઝવે ઉપરથી પાણી ઉતરે ત્યારબાદ તાત્કાલિક સમારકામ હાથ ધરવામાં આવે તેવી લોક માંગ પણ ઉઠી છે, કારણ કે આ ક્રોઝવે થોડિયાળી ડેમ ઓવરફ્લો થતા સમગ્ર છે તે ભોગાવો નદીમાં તણાઈ ગયો છે અને હાલમાં પચાસ થી વધુ ગામો સંપર્ક વિહોણા બન્યા છે અને ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમો પણ ત્યાં દોડી ગઈ છે. જી.
બિલકુલ ફઝલ, અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, ધારાસભ્ય અને કલેક્ટરને રજૂઆત કરી છે, ગ્રામજનોનું કહેવું છે કે તે લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી પરંતુ કોઈ પણ સાંભળતું નથી. શું આવી જ સ્થિતિની એ લોકો રાહ જોઈને બેઠા હતા કે પછી આનાથી પણ ગંભીર સમસ્યા સર્જાય ત્યારે તે લોકો કામગીરી કરશે?
ખાસ કરીને નેતાઓને તો જાણે ફોટો સેશનમાં રસ હોય તે પ્રકારના બનાવો સુરેન્દ્રનગર જિલ્લામાં પણ સામે આવ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં જ્યારે ચાર દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે ત્યારે જ્યાં થોડા પાણી ભરાયા હોય ત્યાં નેતાઓ ફોટો સેશન માટે જતા હોય છે. ફોટો પાડી અને સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરી અને કામગીરી સરકાર લેવલ ઉપર જે ગામના સરપંચો છેલ્લા એક વર્ષથી લેટર પેડ ઉપર લખીને આપે છે કે ગામનો ક્રોઝવે પાકો બનાવવામાં આવે, નહીતર વરસાદી પાણી આવશે તો આ ક્રોઝવે પણ ધોવાઈ જશે અને ગામ પણ સંપર્ક વિહોણા બનશે. તે છતાં નેતાઓએ કાંઈ ધ્યાન ના આપ્યું. કલેક્ટરને
જી ફઝલ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી બદલ.
લખી અને રજૂઆત.